ઉજ્જૈનીના સુખ દુઃખ તપાસવા રાજા ગુપ્તવેશે ફરે છે. ફરતા ફરતા એક બ્રાહ્મણના ઘરે રાતવાસો કરે છે. બ્રાહ્મણીને ત્યાં દીકરાનો જન્મ થયો છે. આજે છ દિવસની રાત્રિ હતી. થાકી ગયેલો રાજા વિક્રમ ઓશીકે હથિયાર રાખીને સૂઈ ગયો. પોતાની પત્ની માટે કરેલો શીરો ખાઈને બ્રાહ્મણ પણ સૂઈ ગયો હતો. લુહારના ધમણ ધમતા હોય તેવા તેના નસકોરા બોલે છે અને ભૂખ્યા પેટે બ્રાહ્મણીની આંખો પણ બંધ થઈ ગઈ. બરાબર મધ્યરાત્રિએ વિધાતા આવે છે. હાથમાં કંકુનો ખડિયો, કાનમાં મોતીની લેખણ અને કાંખમાં આંકડા ગણવાનો કોઠો. ધીરે ધીરે દેવી અંદર આવ્યા. છોકરાની ખાટલી આગળ જઈને બેઠા. ઘીનો દીવો બળે છે. વાટ સંકોરીને દેવીએ અંજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં અને કપાળમાં મંડ્યા રેખા કાઢવા. રોજની પાંચ પાંચ શેર ખોટની તાંબડી લખી. દાન દક્ષિણા રોકડા રાખ્યા. કન્યા ચોરીની કોરી લખી. ગોરપદા ધોતિયા લખ્યા. એક સોળ વર્ષની ગોરાણી લખી. પણ જ્યાં આવરદાની રેખા તાણવા જાય ત્યાં તો અરર, વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. પટ દઈને દેવી ઊભા થઈ ગયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતા કપાળ કૂટીને પાછા હાલવા લાગ્યા. જ્યાં ઓસરીમાં જાય ત્યાં કોઈ સૂતેલા માનવીનું શરીર ઠેલે આવ્યું. ઝડપથી જાગીને તે માણસે વિધાતાના પગ ઝાલી લીધા. પૂછ્યું કે તું કોણ છે? ડેણ છે? ડાકણ છે? વિધાતા બોલી, હે રાજા વિક્રમ, મને જવા દે. હું ત્રણેય લોકના કરમ માનનારી વિધાતા છું. વિધાતા દેવી અહીં કેમ આવેલા? બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા. માડી શું શું લખ્યું? બાપ કહેવડાવવાનું રહેવા દે. કહો નહીં ત્યાં સુધી ડગલું કેમ ભરવા દઉં? મારી ચોકી છે. વિક્રમ બીજા લેખ તો રૂડા કંકુવરના, પણ આયખું અઢાર જ વર્ષનું. ભર જોબનમાં જ્યારે આ છોકરો ચોરીએ ચડી ચાર મંગળ વર્તતો હશે તે ઘડીએ ચોથા ફેરે તેને સાવજ ફાડી ખાશે. સાંભળીને વિક્રમ તો થડક થઈ ગયો. અરે રે, હે વિધાતા, બ્રાહ્મણની દીકરીને ચોરીમાંથી જ રંડાપો? ઉગારવાના કોઈ ઉપાય? કાંઈ ઉપાય ને કાંઈ ખૂપાય. આટલું બોલીને વિધાતા તો હાલવા માંડી. ત્યારે વિક્રમ પાછળથી બોલ્યો, હે સાંભળતા જાઓ વિધાતા, આજે મારા ચોકી પેરામાં ચોરી કરીને મને આશરો દેનારનું મોત લખી ગઈ છે. તારા લખ્યા મિથ્યા કરું તે દિવસે હા પાડજે. હું એના છાયડે મફતનો નથી બેઠો. વિધાતા તો ચાલી ગઈ. સવાર થયું ને વિક્રમ સાબદો થયો. શીખ દેતો દેતો કહેતો ગયો કે દીકરાને પરણાવો ત્યારે ઉજ્જૈનીમાં કંકોત્રી મોકલજો, મોસાળું લઈને હાજર થઈશ. અઢાર વર્ષ તો પાપડના પલકારા ભેળા જ જાણે પૂરા થઈ ગયા. દરવાજે આવી બ્રાહ્મણ ઊભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. હા, થાય નગારે ઘાવ, સેના સજ્જ કરો, ભાણેજની જાનમાં જાવું છે. સેના ઉપડી ખબરદાર ઉઘાડી તલવારોના ઓધા કરીને મંડપને વીંટી લ્યો. બંદૂકમાં ગલોલીઓ ધરબી ધરબી સળગતી જામગરીએ ગામના જાપે ઊભા રહો. સિંહ આવે તો વીંધી નાખજો.
ગામમાં તો સુનસાન થઈ ગયું. ઉજ્જૈનીનો રાજા તો એક બ્રાહ્મણના દીકરા સારું થઈને વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો છે, પણ જ્યાં ચોથું મંગળ ફરવા જાય ત્યાં હુ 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 કરતો, છલાંગ મારતો, પૂંછડું ફરકાવતો સિંહ આવ્યો. વરરાજાની ગળચી ઝાલીને હરડીએ ચૂસી લીધી. ક્યાંથી? અરે આ કાળો ગજબ ક્યાંથી? ધરતી ફાડીને શું સાવજ નીકળ્યો? અરે નહીં, ધરતીમાંથી કે નહીં આભમાંથી, આ તો ચોરીના માટલા ઉપર ચિતરેલો સાવજ સજીવન થયો. અંતરિક્ષમાંથી વિધાતાએ અંજલિ છાંટી. આહા, ડાલા મથિયો સાવજ, છરા જેવડા દાંત, માનવી એને ભાળીને ફાટી મરે. વરરાજાનું ડોકું ચૂસીને પાછો સાવજ માટલા ચિતરડામાં સમાઈ ગયો. વિક્રમ તો ઠીકરા જેવો, વાઢો તો ટીપું લોહી ન નીકળે, ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાઓ એવો જખવાડો પડી ગયો. હે વરના બાપ, તારા દીકરાને છ મહિના મર્યો મત સમજજે, અને હે વહુના બાપ, તારી દીકરીને છ મહિના રંડાપો ન સમજજે. છ મહિનાનો સમય માગું છું, અમૃતનો કળશ લઈને આવું છું, નહીતર ઉજ્જૈનીનું રાજ ન ખપે. મળદાની અંદર મસાલો ભરી રાખીને તેની આગળ અખંડ ધૂપ દીવા બાળજો. છ મહિનાની વાટ જોજો. ઠાલે હાથે આવીશ તો તારા છોકરાનો ભેળો જ હું ચિતામાં સળગી મરીશ. એટલી ભલામણ આપીને વિક્રમ ઘોડો દોડાવી મૂક્યો. જાતા જાતા બાર ચોકું અડતાલીસ ગામનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં મહાઝાડ દાવાનળ બળે છે અને તેમાંથી કારમી ઘા સંભળાય છે કે બળું છું રે બળું છું. અરે રે, રાજા વિક્રમ હોય તો મને ઉગાર્યા વગર રહે નહીં. ઓહોહો, કોઈ દુખિયારું મારું નામ લઈને પોકાર કરે છે. જઈને જુએ ત્યાં એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભડભડતી ઝાડમાં હાથ નાખીને તેને કાઢ્યો. નાગ બોલ્યો, હે પરગજુ માનવી, તું કોણ છો? તું જેને સમરતો હતો તે જ રાજા વિક્રમ. આહા, હે રાજા, પર દુઃખ ભંજણા, મારા દેહમાં લાઈ હાલી રહી છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે, મારી કાયાની બળતરા બેસી જાય એવો જ હું બહાર નીકળી જઈશ. વિક્રમે તો મોં ઉઘાડી મૂક્યું એટલે સડસડાટ સિંદુરિયો નાગ રાજાના પેટમાં બેસી ગયો. થોડી વાર થઈ રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ કહે છે, હે રાજા, આવું સુખનું થાનક મેલીને હવે હું બહાર નીકળું એવો ગાંડિયો નથી. વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારો આશરો ધરમ હું કેમ ભૂલું? ભલે એ પેટમાં બેઠો, મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છોડે, માટે આજથી કસુંબો હરામ છે. વિક્રમે અફીણ લેવું છોડી દીધું. પગ ઘસડતો ઘસડતો ચાલ્યો. પેટ વધી વધીને ગોળા જેવડું થયું. હાથ પગ ગળી ગયા, આંખો ઊંડી જતી રહી, ઓળખ્યો ઓળખાય જ નહીં. પેટમાં વેદનાનો પાર નથી. શુદ્ધ બુદ્ધ ભૂલી ગયેલો વિક્રમ એક નગરીની બજારમાં ટાટિયા ઢસરડે છે. એમાં શું બન્યું? નગરીના રાજાને બે કુંવરી, બેયને માથે હાથ મેલીને બાપ પૂછે છે, બોલો બેટા, તમે આપ કર્મી કે બાપ કર્મી? મોટી બોલી, હું બાપ કર્મી બાપુ. નાની કહે છે, સંસારમાં સહુ માનવી પોતાના કર્મો જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા ભૂસી ન શકે, તેમ ઉમેરી ન શકે, માટે હું તો આપ કર્મી છું. નાનેરી કુંવરીને રથમાં બેસાડીને કાલ પ્રભાતને પટોર નગરીની બજારમાં જાઓ, કોઈ બાડો, બોબડો, અનાથ, અપંગ, રોગી મળે તેની સાથે પરણાવી દો. પછી જોઈએ એનું આપકર્મીપણું. ગયા બજારે ત્યાં તો હાટડીના ઓઠા પર વિક્રમ પડેલો. ડોળા ચડી ગયા છે, થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગન લઈને નાનેરી કુંવરીને એની વેરે પરણાવી. સાત પેઢીનું જૂનું ગાડું આપ્યું. ત્રણ ગાવ હાલીને ઊભા રહે એવા બે ઘરડા બળદિયા દીધા. એક નોકરાણી દીધી. ગાડામાં બેસીને રાજકુંવરી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થયા ત્યાં વડલાને છાંયે ગાડું છોડ્યું. શુદ્ધ બુદ્ધ વગરના રાજાને ખોળામાં સુવડાવીને રાજકુંવરી બેઠી છે. નોકરાણી સૂઈ ગઈ છે. રાજકુંવરી પોતાના રોગિયા સ્વામીને શરીરે સુવાળો સુવાળો હાથ ફેરવે છે. થોડીક વારે સ્વામીનાથને નીચે સુવડાવીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વીર વિક્રમ પોઢિયો હતો, મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટમાંથી માયલો સિંદુરિયો હવા ખાવા બહાર નીકળ્યો. રાજાના મોઢાની બહાર ડોકું કાઢીને જીભના લબકારા કરતો આમ તેમ જુએ છે. ત્યાં તો અવાજ થયો કે હે મુવા નુગરા, હે ભરફોડિયા. ચમકીને સાપ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો હતો. બોલે છે, હે કજાત, તું નવકુળ માયલો નહીં. સિંદુરિયો ફફડિયોને જવાબ આપે છે, એલા કેમ ગાળો દઈ રહ્યો છો? ગાળો ન દઉં? એલા બીજા કોઈ ન મળ્યો તે પરદુઃખ ભંજન વિક્રમના પેટમાં બેઠો? ધિક્કાર છે નુગરા, તારે માથે કોઈ ગુરુ નથી તેમાં ને? હવે રાખ રાખ હરામી. સિંદુરિયો બોલ્યો, તું એ કેમ કોઈકની માયાની સાથે બેઠો છો? હું તો માયાને માથે બેઠો છું, કોઈની કાયાને માથે તો નથી બેઠો ને? હે પાપિયા, હમણાં કોઈક સવાસેર ઝેર કોચલાનું વાટીને વિક્રમને પાઈ દઈએ તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈને બહાર નીકળી પડે. અને તું એ ક્યાં અમર પટો લખીને આવ્યો છે? તે મને ચોર છતો કર્યો છે. પણ યાદ રાખ, અધમણ તેલ ઊનું કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર છે, તું એ સોનાનું ઢીમ થઈ જા. અને સાત ચરુ માયા દબાવીને તું બેઠો છે એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બેય નાગ સામસામા ફેણ ડોલાવતા ડોલાવતા પેસી ગયા. એક ગયો રાફડામાં ને બીજો વિક્રમના પેટમાં. પાણી ભરીને રાજકુંવરી આવી ગઈ હતી. એણે આ બેય નાગની વાત કાનોકાન સાંભળી. ઉઠાડી નોકરાણીને, જા ઝટ બજારમાં સવાસેર જોર કોચલું, અધમણ મીઠું તેલ અને લોઢાનું બકડિયું એટલા વાના લઈ આવો. મગાવેલી સામગ્રી હાજર થઈ. રાજકુંવરી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો? અરર, મારા સ્વામીનાથને ઝેર કોચલું પાવ અને એ મરી જાય તો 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 હું મહાપાપણી બનું. માટે પ્રથમ તો રાફડા માયલા નાગનું પારખું કરું. તાપ કરીને કડાઈમાં ધમધમતું તેલ ઉકાળ્યું. બે જણીએ ઉપાડીને રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂફૂ ફૂફૂ કરતો નાગ જોર દઈને બહાર આવ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો. માંડ્યા રાફડો ખોદવા. ગોઠણ જેટલો ખોદે ત્યાં તો એક સરું, બીજો સરું, ત્રણ સરું, ચાર સરું એમ કરતા સાત પિત્તળના સરું નીકળ્યા. ઉઘાડે તો અંદર છલોછલ સોનાના મોહરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવા શેર ઝેર કોચલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરીને રાજકુંવરી ધીરે ધીરે પીવડાવા લાગી. ત્યાં પાસેર રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો મૂંઝાતો સિંદુરિયો નાગ કાઢીને બહાર નીકળી ગયો અને એ જ ઘડીએ તેમાં ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈને રાજકુંવરી ટોપલીએ ટોપલીએ વિક્રમના પેટમાં પીવડાવવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથ પગમાં જોર આવ્યું. બત્રીસ કોઠે દીવા થઈ ગયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જોયે ત્યાં તો થડકી ગયા. અરે રે રાજકુંવરી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા સી રીતે કોણે કર્યા? રાજકુંવરીએ તો માંડીને વાત કહી દેવડાવી. અરર અસ્ત્રી, તમે મને મહાપાતકમાં નાખ્યો. મારા આશરે બેઠેલાની તમે હત્યા કરી. નાગના ત્રણ કટકા વિક્રમે પોતાના ડાલના ભંડારિયામાં મૂકી દીધા. કેટલાય દિવસથી રાજા નાહ્યો નહોતો. કંચન વર્ણી કાયા કાળી મસ થઈ ગઈ છે. રાજ તેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારા હાથે જ તમને ચોળીને નવડાવું. વાવમાં જાય છે ત્યાં તો આહાહા, આ રોવે છે કોણ? રેશમ જેવા સુવાળાને પાણી ઢળકતા મોવાડા મોકળા મેલીને, ગુલાબના ફૂલડા જેવી આંખો સૂજી ગયેલી, આભૂષણો ઝંટીને વેરી નાખેલા અને ચોધાર આંસુએ રોવે છે. હે મારા ભરથાર, હે સ્વામીનાથ. વિક્રમ પૂછે છે, હે સતીનાથ, તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા કેમ રોવો છો? રાજા, હું પાતાળ લોકની નાગ પદમણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગને કોઈએ મારી નાખ્યો હોય. હાય હે સુંદરી, તારા ધણીને મારનાર અમે જ છીએ. આ જુઓ એના કટકા. ઓહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબાઈ મરી પલકમાં પાછી આવી. હાથમાં અમૃતનો કળશ. ત્રણેય કટકા સંધાડીને પદમણીએ ગોઠવ્યા. પછી અમી છાંટ્યું. એક બેને ત્રણ અંજલિ છાંટી. ત્યાં તો ઝડાપ દેવો સુપડા જેવડો ફેણ ડોલાવતો મહાફણીધર સજીવન થયો. નાગને માનવીની વાચા ઉપજી. હે અસ્ત્રી, હું ઘણો પાપી. આ રાજાએ મને દાવાનળમાંથી ઉગાર્યો અને પોતાના પેટમાં બેસાડ્યો. આ હા હા, કેવું શીતળ તેનું પેટ! પણ મેં પાપીએ બહાર નીકળવાની ના પાડી અને હું ન મરું માટે તેણે અફીણ છોડ્યું. હે વિક્રમ, માગ માગ. માંગુ તો એટલું જ કે હે નાગદેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મર્યો છે, મારા હાથે તેની હત્યા ચડે છે. બે જ ટીપા અમીના દઈશ. અરે બે ટીપા શું, આખો કળશ લઈ જાને. અમૃતનો કળશ ઉપાડીને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા. અરે હે ભાઈ, જાગો છો કે સુતા? જાગીએ છીએ હે રાજા, છ છ મહિનાથી જાગીએ છીએ, મટકુંય નથી માર્યું. એક બે ને ત્રણ અંજલિ અમીની છાંટતા જ આળસ મરડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો. વિધાતાએ સાથ દીધો કે હું હારી અને તું જીત્યો વિક્રમ. ધન્યવાદ.